ઇલેક્શન કમિશન કોઈપણ સમયે લોકસભા ચૂંટણી તારીખ જાહેર કરે તેમ છે, જેને લઈ ભાજપ આલાકમાન તેની વર્ષોની પરંપરા પ્રમાણે સેન્સ પ્રક્રિયા હાથ ધરી છે. ભાજપ મોવડી મંડળ દ્વારા નિયુક્ત કરાયેલા ત્રણ નિરીક્ષક સદસ્યો સાથેની ટીમ સુરત લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. નિરીક્ષકો દ્વારા પાર્લામેન્ટરી બોર્ડને રિપોર્ટ સોંપવામાં આવશે, જે બાદ લોકસભા બેઠક માટેના ઉમેદવારોનું નામ જાહેર કરવામાં આવશે. લોકસભા ચૂંટણી લઈ ભાજપ ઉમેદવાર નક્કી કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સુરત લોકસભા બેઠક માટે ઉમેદવારોની પસંદગી કરવા ભાજપ દ્વારા ખાસ બે પૂર્વ મંત્રી અને અમદાવાદના પૂર્વ મેયર સાથેની ત્રણ નિરીક્ષકોની ટીમે આજે સુરત પહોંચી હતી, જેમણે સુરત લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. આલાકમાન દ્વારા પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોર તેમજ અમદાવાદના પૂર્વ મેયર મીનાક્ષીબેન પટેલની નિરીક્ષક તરીકે નિયુક્ત કરાઈ હતી. નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સુરત વિધાનસભાની તમામ બેઠકોને જે કોઈ ઉમેદવારી નોંધવા ઈચ્છતા હોય અથવા તેમના નામ અંગે સમર્થન કરતા હોય તેવા ભાજપ મોરચાના પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો, કોર્પોરેટરો સહિતના તમામનો અભિપ્રાય લેવાનું શરૂ કર્યું છે. નિરીક્ષકોને જે અભિપ્રાય આપવામાં આવશે તેનો રિપોર્ટ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડને સુપ્રત કરવામાં આવશે, જે બાદ લોકસભા ઉમેદવારોના નામ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા પોતાની વર્ષોની શિસ્તબદ્ધ પરંપરા પ્રમાણે નક્કી કરવામાં આવશે.
જનતા પાર્ટી તરફથી હું જયસિંહ ચૌહાણ, પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ, પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભા વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.
સાહેબ, એટલે આમાં કોઈ કેન્ડિડેટ્સ નક્કી કરાયા છે એ વાત?
કશું ના હોય. હજી તો અમે આજે તો આજ આવ્યા છે, પાર્ટી હવે જે નક્કી કરશે.
સર, કેટલા કેટલા સમય સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે?
કોઈ આ જ્યાં સુધી નહીં આ તમે ઉઠવાના નથી, જેટલા હશે એમને સાંભળીશું.
સર, ક્યાં સુધી નામ જાહેર થઈ શકે છે, ક્યાં સુધી?
એ બધું પાર્ટીને ખબર, અમને નહીં. અમે કાલે આપી દઈશું. પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ કેટલા આવશે, કેટલા નહીં આવે, ક્યાં સુધી અમે લઈશું, જ્યાં સુધી જેને રજૂઆત કરવી હશે અમે શાંતિથી સાંભળીશું.
અત્યાર સુધી આપણી પાસે કેટલા નામો આવે છે અને કેટલાનું આપણે અભિપ્રાય લીધો?
હજી તો હમણાં ચાલુ કે દસેક દસેક જેટલા થયા છે સંખ્યા, બસ દસ બાર થયા છે, બાકી તો જેટલા આવશે.
Okay, thank you sir, thank you.
ચલો, thank you.
ચાલો, આવો તો ભાઈ.